પૂરા 10 દિવસથી રાહ જોતા હતા ક્યારે વિયાઈ, ક્યારે વિયાઈ, વિયાઈ ગયો. જય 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 માતાજી મિત્રો. હા ભાઈ, તો સવાર સવારમાં રાહ જોતા હતા મધુ વિયાવાની, કારણ કે મધુ વિયાઈ રહી હતી. મધુ તો આજે વિયાઈ જશે. એના પછી વારો હતો આ પરીનો. બસ તો આપણે પરી ચેક કરી, ત્યાં જ મધુ નીચે બેસી ગઈ ને બેઠે બેઠે બર કરતી હતી. મધુનું આપણે થોડી વાર એવું લાગ્યું કે બસ હવે વિયાઈ જ ગઈ, ત્યાં થોડી વારમાં થઈ ગઈ ઊભી પાછી. એટલે પછી આવી ગયા આપણે પાંજરાપુર ને પાંજરાપુર એક ગાય આવી છે જેના પાછળના બંને પગ ભાંગલ છે. જો આ ગાય અને પગ અહીંયાથી ભાંગેલા છે. બંને પગ ભાંગેલ ગાયની સારવાર માટે મેં મુખ્યમંત્રીને વાત કરી કે થોડી મદદ કરાવો, તો એ તો થઈ ગયા ગરમ.
તમારે મજા આવે ત્યારે રાણો રાણાની રીતે જ છે.
પછી આપણે એ જ રાણાએ મદદ કરાવીને ગાયનું પ્લાસ્ટર કરી નાખ્યું બંને પગની અંદર, એકદમ ઓકે રિપોર્ટ. ગાયનું પ્લાસ્ટર ઓકે કરી ફટાફટ પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ, કારણ કે આપણી મધુ વિયાઈ ગઈ. પણ તમે મધુ પહેલા હાંગડું ભાઈને ચેક કરો અને આ એના ચાહક અહીંયા આરામથી હુતા. પછી આપણે જોઈ ગયા એટલે થઈ ગયા ઊભા. અને હવે ચેક કરો તમે મધુને, આ મધુ છે અને બાજુમાં એનું વાસડું, આ રહ્યું એનું વાસડું. પછી આપણે પૂછા કરી હર્ષદભાઈને કે શું લઈ આવી, તો કે વાસડો. એમાં પૂછવાનું હોય ભલા માણસ. હવે આપણે પહોંચી ગયા મધુની બાજુમાં અને હવે બંને મા દીકરાને તમે આરામથી જુઓ. પછી આપણે થોડી વાર નવા મેમ્બરને હાથ ફેરવીને વાલું વાલું કર્યું. ત્યાં હર્ષદ કે હું પણ શું કામ બાકી રહું, હું એ હાથ ફેરવીને વાલું વાલું કરીશ. આપણે પછી મધુનો વિયાણા ટાણાનો વિડીયો જોયો. બસ આપણે વિડીયો જોઈ લીધો ત્યાં તો થઈ ગયા ગરમી ગરમી, ને ગરમી ગરમી થવાનું કારણ આ કે આ બધાને આપણે નાખી દીધી નીણ. આપણે નીણ કરવાનું કામ પૂરું કર્યું છે. ચેતનભાઈ આવી ગયા મધુને ચેક કરવા માટે, થોડોક મધુનો પાવર ચેક કરી લીધો. જોજો લાગે નહીં. આપણી મધુ આમ છે ગીર ગાય, પણ એનો સ્વભાવ તો કાંકરેજ જેવો જ છે હો. તો હવે તમે આ બંને મા દીકરાને વ્યવસ્થિત ચેક કરી શકો છો, કારણ કે આ બંને તડકે ઊભા છે. આપણે મધુ ચેક કરીને ફરી આવી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુર તો જુઓ કેવો વરસાદ ચડ્યો છે, કાળું ડિબાંગ જાણે ચોમાસું. તો ભલે મિત્રો, દિવસ પૂરો, વ્લોગ પૂરો, લાઈક કોમેન્ટ શેર ભૂલાય નહીં.